નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
સુરતમાં અકસ્માતોની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. સુરતમાં અકસ્માતોની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે ત્યારે પોલીસ દ્વારા હેલ્મેટને લઈને કડકાઈ અપનાવવામાં આવી રહી છે. તેમ છતાં હેલ્મેટ વગર દૂધની ડિલિવરી કરવા જતા યુવકને અકસ્માત નડ્યો હતો, જેમાં બાઇક સ્લીપ થયા બાદ માથું ડિવાઈડર સાથે અથડાતા મોત નીપજ્યું હતું. હાલ અકસ્માતને લઈને પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. મળતી વિગતો મુજબ વેડવરિયા બ્રિજ પર અકસ્માતમાં યુવકનું મોત થયું હતું. બાઇકનું સંતુલન બગડતા બાઇક સ્લીપ થઈ જતા માથું ડિવાઈડર સાથે ભટકાયું હતું, જ્યાં ઓગણીસ વર્ષીય રાકેશ રઘુનાથ ભીલને માથામાં ગંભીર ઈજા થતાં તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. રાકેશ સહજાનંદ ગીર શાળામાં દૂધ ડિલિવરીનું કામ કરતો હતો. રાકેશની પાછળ બેસેલા તેના સાથી મિત્રનો આબાદ બચાવ થયો હતો. ઘટનાને પગલે સિંગણપોર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. વિશાલે કહ્યું કે બાઇકની સ્પીડ ઓછી હતી, ત્રીસ ચાલીસ હશે, પરંતુ અચાનક તેને ચક્કર આવ્યા કે શું થયું તે ખબર પડી નહીં. બાઇક સ્લીપ થઈ ગઈ હતી, જેની તેનું માથું ડિવાઈડર સાથે અથડાયા બાદ મોત નીપજ્યું હતું. તે દૂધની ડિલિવરી કરવાનું કામ કરતો હતો. ગઈકાલે જ વતન નર્મદાથી આવ્યો હતો. બ્યુરો ચીફ સુનિલ ગાંજાવાલા, તુફાન એસબી ન્યૂઝ, સુરત.